એ મારા પ્રેમને લાગી કોની નજર મારા મામા. ચોમાસાની ટેટી.
કેમ પણ
આ બેન ની ટેટી ખાવી, આ બેન બે ગયા ટેટી ખાવા.
ખાઈ બેટા, આગળ ખાઈ
ખાવી છે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે સાડા નવ ને અમે જો કામકાજ કરીને નવરા થઈને ધાબા પર આવી જશે. ધાબા પર મરસા ખૂટવાના, તો હું ને મિલુન બીજું તો એને ખૂટીએ છીએ માવસરું.
હવે શું ઘડીક આને જો, ઘડીક તો વાત ઈચ્છા તો.
આ ભાઈ છે, આ ભાઈ મરચા, આ ભાઈ મરચા ખૂટે છે. હવાર હવારમાં મરચા ખૂટે.
હાલો મરચા ખાવા.
મરચા ખાવા.
હા, તડકો થાય ને પછી ઉડે, ટાટા પરના ઉડાડે ને એટલે અમે
ના, એટલા છે ને, આ એટલા ભાઈ ફેણે શું કહેવાય, ખોલી નાખ્યા, એટલે શું કહેવાય ને, ખૂટી નાખ્યા છે.
હા,
એ હે મરચા ક્યાં આઈ બીબડા ઉડે.
મરચા. તો આ તો બધા છે ને ડીટિયા છે એના.
હા, દીકરા ખૂટ.
એટલે ખૂટી નાખ્યા છે ને હજી આ ખૂટવાના એટલા બાકી છે.
ખૂટાઈ જશે.
એવું છે.
ધીમો ધીમો વરસાદ આવે ને ધાબા પર વી આવ્યા અમે.
હા. હા, ભાઈને આવડે છે ખૂટતા.
મને શીખવાડી દીધા આવડતું નતું.
એવું કર્યું. તો welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? તો હવાર હવારમાં તો આપણે ધાબા પર વીએ છે. મને કે ઘડીક મરસા ખૂટવા માંડી, મરસા આપણે ખૂટવા નથી. ધીમો ધીમો વરસાદ જેવો મસ્તનો આવે છે હવારમાં, ત્યાં કારણ કે બે બે દિવસ આમ તો વરસાદ શરૂ જ છે. હવે આજ ત્રીજો દિવસ છે. જો તોય વાદળા હજી તો બધી બાજુ વાદળા તૂટ્યા નથી, વાદળા છે જ તે. હવે કેટલા દિવસ આવે કેમ ખબર. જો ધાબા પરથી અમારે પડે છે પાણી આવી રીતનું, તો એવી રીતનું છે જ. તો વરસાદ હમણાં તો ભાઈ રોજ આવે છે. આજ છે ને ભાઈ ઉનાળામાં શું કહેવાય, ઉનાળામાં ચોમાસું થઈ ગયું એલા. હે, કઈ ઋતુ છે કોઈને ખબર છે કઈ?
હમારે યહાં એસા હી હોતા હૈ.
એસા હોતા હે. તને ખબર છે ભાઈ કઈ ઋતુ છે?
હા હા, મારી ઋતુ.
કઈ? તારી કેમ?
એટલે મેં બનાવી નાખી નવી ઋતુ.
લ્યો બોલો.
મારી ખુદની ઋતુ છે આ.
એવું છે.
મારો નામ વિચારું છું નવી ઋતુનો.
તો એવી રીતનું છે ભાઈ, ઉનાળામાં છે ને ચોમાસું થઈ ગયું છે.
આ કેમ આમ થશે મને ખબર પડી ગઈ.
કેમ?
ઉનાળે માણસની જેમ રંગ બદલે છે.
એવું કર્યું.
પણ આ ઋતુ બદલે, આપણે રંગ બદલીએ, આ ઋતુ બદલે. એ
હા, ઘડીક ચોમાસું, ઘડીક ઉનાળો, ઘડીક શિયાળો કાવી.
હા.
હા હા
હા.
તો હા ભાઈ તો છે ને જો ટેટી મોળે છે. હે, ચોમાસાની ટેટી.
કેમ પણ
ચોમાસાની.
કેમ પણ ચોમાસો ને ઉનાળો છે.
તો ઉનાળો છે, વરસાદ આવે એનું શું કરવાનું?
મિક્સ થઈ ગઈ કે.
જો આ બેન ની ટેટી ખાવી, આ બેન બે ગયા ટેટી ખાવા.
આગળ ખાઈ બેટા, આગળ ખાઈ.
ખાવી છે. આ ભાઈ મળવા મળ્યા. આ ભાઈ ફોનમાં છે. એ ફોનમાં છે આ ભાઈ. ખાવાની નથી તારે?
ને ખબર.
ખાવાની છે ટેટી?
ને ખવડાવવાની.
તાર ખાવાની છે? નથી ખાવી? નથી ખાવી? આ બેનને નથી ખાવી, જો ના પડે.
તને ખાવી બેટા? ના ના, તને ખાવી કે ડેડી?
આમ જો, આ ખાવી છે?
આય આ ખાવી, આ ખાવી,
ખાવી ખાવી
આ ના પાડતી ને તું યાર ઋતુ બદલે એમ બદલાવો.
એ ખાવી છે. તો હવે ફટાફટ તમારી માટે અમે ચારે એક ગીત લઈને આવી ગયા છીએ સરસ મજાનું. તો મીતુ ગાહે, આ પછી ગાહે અને મિલુ ગાહે અને હું ગાય. તો ચારે એક એક ગીત ગાવાના છે છેલ્લે. અને કોનું ગીત તમને ગમે ને એ કોમેન્ટ કરી દેજો, ને તમને આની પછીના વિડીયોમાં તમને છે ને સારા સારા ગીત જોવા મળશે. તો ભાઈ એક એક ગીત સરસ મજાનું આપણે ગાવાનું છે. નવરે નવરે બેઠા હતા તો મેં કીધું હાલો એક એક ગીત ગાઈ છે. મીતુભાઈ આવ્યા નહોતા વિડીયોમાં ગાવામાં, એટલે આજે ગાવામાં લઈ લીધા છે. તો પહેલા ભાઈ હું જ ગાઈ નાખું, પછી પછી આ બધા ત્રણેયનો વારો છે, યાદ કરી રાખજો ત્રણે તમારે જે ગાવું હોય. તો ભાઈ મારો વારો આવી ગયો છે અને હું બે કડીમાં તમને સંભળાવી દઉં. હે મેલડી ભરોસે મારું જીવન હાલે, કૃપાય પરંપાર, હે મેલડી કૃપાય પરંપાર. હે મેલડી તારો રે ભરોમાં તમે રે ઉગારો, મેલડી તારો રે ભરોસો મારી તમે રે ઉગારો, મારી કરજો બેડો પાર રે માં, કરજો બેડો પાર. મેલડી ભરો હે મારું જીવન હાલે, કૃપાય પરંપાર, મેલડી કૃપાય પરંપાર. હે મેલડી તારો રે ભરોસો માં તમે રે ઉગારો માં, કરજે બેડો પાર રે માં, કરજે બેડો પાર. તો ભાઈ આપણું પૂરું થઈ ગયું છે, હવે આવી ગયો છે તારો વારો.
તમારો line to line નો હોય આમ.
Line to line,
હાલે ભાઈ તારો વારો, હાલ હાલ હું વગાડી નાખું.
line to line.
હે મારા
મારા વેવને લાગી કોને નજરો મારા મામા, અધૂરા રહ્યા મારે પદમન પામવાના ઓરતા. એ એની મારી અબ પર ભવને પ્રેત મારા મામા, પૂરા ના થયા મારી પદમન પામવાના ઓરતા.
એ મારા
ગાવ ગાવ.
એ મારા પ્રેમને લાગી કોની નજરો મારા મામા, અધૂરા રે આ મારી પદમાને પામવાના વર્તા. હવે મિલુ નું ગાઈ નાખ્યું ભાઈ, મારો વાર આવી ગયો.
મિતુના તમારો તમારો સાત કરોડ સાત કરોડ.
મિતુ હાલો હાલો ફટાફટ હાલો ગાવ હાલો.
પછી આજે નતો કર્યું. મારા જન્મની દેનારી માં મને તારી યાદ આવે જો, તારી યાદ આવે માં મારી પાતળે આંસુ લાવે જો, જન્મની દેનારી માં મને તારી યાદ આવે જો.
હા, પૂરું.
હાલો ભાઈ, આનું પૂરું થઈ ગયું, મિલુ તારો વારો આવી ગયો. હાલો
પંખો સંધો એટલે ગમે થાય.
હે એવા નાના હતા ને બેના રમતા, ભેગા રમતા, હે જીવાલો ભુવનન મોહમાં ફસાણો રમજી હો રાણના કુવા હુવે મારા વાલાને મથુરા મારે વાનું, મથુરા મારે વાનું.
પૂરું.
તમારે તમારા ત્રણેયના ગીત પરફેક્ટ જાય છે.
પરફેક્ટ.
તો ભાઈ છે ને બધા ગીત બધા સારે સારે પૂરા કરી નાખ્યા છે. કોમેન્ટમાં કહી દેજો કે કોનું ગીત સારું લાગ્યું છે. બાકી તો જો બધે ગરમી ત્યારે ફૂલ થઈ ગઈ છે અને વરસાદીનું વાતાવરણ છે બહાર, અને ગરમી અત્યારે એટલી બધી થાય છે, તો ચારે ચારે ગીત હા ગાઈ નાખ્યા છે. અને આની જેવું જ કોમ્પિટિશન તમારે જોવું હોય તો કોમેન્ટ કરી દેજો કે ભાઈ આખો વિડીયો તમે ગીતનો બનાવો, તો આખો વિડીયો આપણે ગીતનો બનાવશું. અને આ સાથે જ વ્લોગનો આપણે એન્ડ કરવો છે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મળીએ છીએ આપણે ત્યાં સુધી બાય.
સબસ્ક્રાઇબ કરજો આવતા વ્લોગમાં. Bye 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 bye. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.